કાપોદ્રા પોલીસે શાંતીનગર સોસાયટીમાં આવેલ મકાનની પહેલા માળની દુકાનમાંથી દારૂ સાથે એકને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે કાપોદ્રા શાંતીનગર સોસાયટી પહેલા માળે ક્રેસ આર્ટ નામની દુકાનમાં દરોડા પાડી ત્યાંથી વિદેશી દારૂના જથ્થા સાથે અમિત ભૂપત મકવાણાને ઝડપી પાડ્યો હતો. જ્યારે તેને દારૂ આપી જનાર શૈલેષ હિરજી રાદડિયાને વોન્ટેડ જાહેર કરી પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ સહિતની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
One Surat commissioner of police સાહેબ તેમજ સેક્ટર વન સાહેબ, ઝોન વન સાહેબ અને એસીપી એ ડિવિઝન સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર અ, કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક બનાવ બનવામાં આવ્યો હતો, જેમાં એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે એક અ, હીરાબાગ ખાતે અવની પાર્ક એપાર્ટમેન્ટમાં જે ખોડિયાર Air Condition and Sales and Service નામની દુકાનમાં એક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. જેમાં બનાવ એવો હતો કે એક વ્યક્તિ હતો, અ, જે આપણો આરોપી છે અમિત ભરતભાઈ હિરપરા, તેણે એર કન્ડિશનની દુકાનમાંથી એર કન્ડિશનર ખરીદ્યું. ત્યારબાદ પોતાના મોબાઈલમાં મોર્ફ કરેલી એક ઇમેજ બતાવી અને એક ખોટો મેસેજ બતાવ્યો કે પેમેન્ટ થઈ ગયું છે અને એના આધારે એસી ખરીદીને ત્યાંથી જતો રહ્યો હતો. અને ત્યારબાદ આગળ તપાસ કરતાં પોલીસ અ, સતત આરોપીની વોચમાં હતી અને આ ગઈકાલે આપણને એ આરોપી પકડી પાડવામાં આવ્યો છે. આરોપી પાસેથી એસીની અમાઉન્ટ અને એનો મોબાઈલ બંને રિકવર કરવામાં આવ્યું છે. આરોપી પાસેથી એસી પણ મળી આવ્યું છે.